એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ. કયા સાહેબે કીધું ફિટ કરી દેવાનું?
તમને કોને કીધું?
video તો ઉતરે જ ને, પણ લે બોલ. પણ તમને ક્યાં, તમારા સાહેબને કહું. તમારા સાહેબે, કયા સાહેબે કીધું?
ફિટ કરવાનું તમે શું કરવા આવ્યા ભાઈ? ઉભા રહ્યો, ચાલુ રાખજો રેકોર્ડિંગ, રેકોર્ડિંગ ચાલુ રાખો.
કઈ એજન્સી હે?
સાહેબે કીધું ઈ બોલો ને.
કઈ એજન્સી હે?
સાહેબે કીધું.
અરે બાપુ, કઈ એજન્સી હે? એક તો આ એક્સપાયર બાટલા છે, ઉભા રહો, મને video ઉતાર લેવા દેજો, બરાબર? તમે એમ કહેતા હતા ને કે 2022 પછી 2025માં આવે. આ બાટલો હે ને ભાઈ, 2022નો છે. અને આ સાહેબ એમ કહે છે કે આની જે વેલિડિટી છે, કેટલા વર્ષ હોય આની વેલિડિટી?
બોલો, બોલો.
તમને જાણ છે, તમે કયો.
એક વર્ષ હોય. તમે જાજુ કહેતા હતા કંઈક.
સલાહ સૂચન આપતા હતા.
અરે સાહેબ, પણ મારે નાને કાંઈ લેવા
પણ બાપુ, તમે કંઈક વધારે કહેતા હતા કે આની વેલિડિટી કંઈક હોય.
ભાઈ ભેગા એમનામ આવ્યા.
અરે અમે એજન્સી જે તે સમયે જે કામ કર્યું ને
અરે સાહેબ, હું તમારી વાત બધું સમજુ, આની વેલિડિટી તમે કંઈક વધારે કહેતા હતા.
અમારે ઈ જ જોઈએ છે તમારું.
મેન્યુફેક્ચરિંગ થયા હોય ને એ વર્ષના હોય, હું તમને
પછી કંઈક આમાં આવે કે ન આવે?
ઈ તો બોલો.
2012 લખેલું. નવા બાટલા તમે મારો ને ઈ હાલે.
હા?
ઈ હાલે.
આમાં 2012.
હા, ઈ બોલે ઈ કરો રેકોર્ડિંગ. કેટલા બે સાહેબ, કેટલા વર્ષ હાલે સાહેબ આ બાટલો?
એટલે તમે આવ્યા. બોલાવ્યા નથી તમને.
સાંભળો, અમે ભાઈ, અમને આજે એજન્સીએ કામ દીધું, એ બોલાવે એટલે અમારે આવવું પડે.
અમે ગયા એટલે તમે અત્યાર સુધી કેમ ન આવ્યા?
એને કયો.
કઈ એજન્સી?
નામ બોલો એજન્સી.
એ લોકોને કયો યાર, અમને શું કરવા?
કઈ વાંધો નહીં, એમને જ કેવું છે આપણે એને જ.
કઈ એજન્સી અમે એમ પૂછીએ છીએ સાહેબ તમને.
હે?
કઈ એજન્સી, નામ બોલો.
અમારી શ્રીજી એન્જિનિયરિંગ.
શ્રીજી એન્જિનિયરિંગ.
આ બાટલા ચડાવ્યા પછી તમારે કેટલો ટાઈમ હાલે?
કઈ વાંધો નહીં. હવે તમે મને ઈ કહો, 2022 12 જે છે, એક જ મિનિટ બાપુ, એક જ મિનિટ. 2012 છે, આમાં હાઇડ્રો ટેસ્ટ આવે? હાઇડ્રો ટેસ્ટ આવતો હશે ને?
હું તમને એક જ એક જ મિનિટ.
નવા નહીં, આમાં, આમાં. આમાં, આમાં.
એ બોલે, સાંભળો, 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 પ્રતાપ બાપુ, સાંભળો.
હાજી.
નવા બાટલા તમે ગમે એ મૂકો ને, એમાં તમને વિથ સર્ટિફિકેટ આવે.
બરાબર.
એમાં લખેલું હોય 2 થી 3 વર્ષ સુધી તમારે વેલિડ લખાય.
એટલે આટલું તમે સર્ટી આપો.
એક જ મિનિટ બાપુ, એક જ મિનિટ, સાંભળો તો ખરી.
વાત નથી કરતો, નવા બાટલા જે હવે જો.
નવા બાટલાની વાત કરે.
આ નવા છે કે જૂના?
બાપુ, સાંભળો તો ખરી.
આ 2022 છે ને, આ બાટલો બન્યો હોય ને ત્યારની ડેટ છે.
બરાબર છે. હવે અંદર જે પાવડર હોય, અંદર જે એર હોય, એની કંઈક વેલિડિટી હોય કે ન હોય?
એની હોય, જો પ્રેશર હોય, જો જોઈ લો.
હા. એ હું સમજી ગયો. અંદરના
તમારે જો કાયદેસર છે ને, વર્ષે વર્ષે રિફિલિંગ થાય બાટલા.
યસ, આ સાંભળવું છે મારે.
હું તમને સમજાવું પણ.
યસ.
એ રિફિલિંગ, ભગવાન, રિફિલિંગ.
યસ, બરાબર. જૂનો પાવડર કાઢ લે, નવો પાવડર નાખે, નવું પ્રેશર નાખે, પાછું કેપ એસેમ્બલી પેક કરે, પાછી ઓલી કરે, એને રિફિલિંગ કહેવાય.
હા.
મારો જૂનો ધંધો જ આ હતો યાર.
સોરી સાહેબને બોલાવું.
બોલાવો યાર, સોરી.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.